મામા મારી પદ્મા ને કેજો મારા છેલ્લા રામ રામ, આ ખોળીએથી જીવ જાતો રહેશે રે મારા રામ.
તો મિત્રો મામા અને પદ્માનું સોંગ ખૂબ વાયરલ થઈ રહ્યું છે. આ એ જ જગ્યા છે જ્યાં વીર માંગડાવાળા આવડો એમનો ગેટ છે અને અહીંયા તેમની સમાધિ છે પદ્માની અને વીર માંગડાવાળા બંને. આ વિડીયોમાં તમે તસવીર જોવો તો હવે લોહીના આંસુ છે અને અહીંયા છે ને રાતમાં વડલો છે ને લોહીના આંસુથી વરસાદ વરસે છે અને અહીંયા રાતે છે ને મહેલ પણ બની જાય છે. અને આપણે પહેલાં તો એમના દર્શન કરી લેવી, પછી આગળ તેમની ચર્ચા કરવી. તો અહીંયા તમે જો વીર માંગડાવાળાની જગ્યાએ આવો તો અહીંયા છે ને જો લખેલું પણ છે અહીંયા કે અહીંયા તમે શરીફળના છે ને લોખંડથી સાલા નહીં ઉખડવાના. અહીંયા તમે ગમે ત્યારે આવો તો જો આ બધા લોકો છે ને અહીંયા શરીફળ તો વધારે છે, પરંતુ અહીંયા વગર સાલા સાલા ઉખડ્યા વગર નહીં વધારે. કાં તો તમે લાકડાથી સાલા ઉખડી શકો, ગમે એ કરી શકો, પણ અહીંયા લોખંડથી અહીંયા સાલા ઉખડવાની મનાઈ છે. એટલે અહીંયા તમે આવો દર્શન કરવા તો અહીંયા લોખંડથી સાલા નહીં ઉખડવાના. અને આ જેટલા તમે ફોટા જોઈ રહ્યા છો બરોબર છે, આ છે ને આ બધાની અહીંયા મનોકામના પૂરી કરી છે. હવે તમે ફોટા જોઈને તમે અંદાજ લગાડો કે જો તમને કહેવાની જરૂર છે નહીં કે આ બધાની લોકોની છે ને મનોકામના પૂરી થઈ ગઈ છે. અહીંયા ફોટા લગાડે છે અને બાજુમાં વડલો છે. તો આપણે પેલા જે વીર માંગડાવાળાની જે સમાધિ મંદિર છે તેમના આપણે દર્શન કરી લેવી. આ અહીંયા બાજુમાં સમાધિ છે અને પહેલાં આ દર્શન કરી લેવી. અહીંયા આવી રીતનું છે અને અહીંયા વીર માંગડાવાળાની જે સમાધિ લેવામાં આવેલી છે ને આવડા સમાધિ મંદિર છે અહીંયા, જેમનું પહેલાં આપણે અહીંયા દર્શન કરી લેવી, પછી આગળ વહીએ. પદ્માની પણ બાજુમાં જ સમાધિ છે, તો એમના પણ આપણે દર્શન કરવા જઈએ. અને વીર માંગડાવાળાની જો કે ઇતિહાસ તો તમને ખબર તો હોય છે કે જે ગાયોને વારે ગયા હતા અને શહીદ થયા હતા, ત્યાર પછી અહીંયા વીર માંગડાવાળાને અહીં સમાધિ લેવામાં આવી હતી. અને અહીં બાજુમાં વડલો છે, એ વડલામાં ભૂત તરીકે આજ પણ વીર માંગડાવાળા દર્શન દે છે અને આજ પણ સાક્ષાત વિરાજમાન છે. અહીંયા બાજુમાં પદ્માની સમાધિ છે, એમના પણ આપણે દર્શન કરી લેવી. જો કે અહીંયા સાતસો પ્રેમની નિશાની છે, એટલે આપણે અહીંયા જે બાજુમાં અહીંયા પદ્માની સમાધિ છે તો આપણે આ અહીંયા પદ્માની અહીંયા સમાધિ લેવામાં આવેલી છે, બરોબર છે. અહીં બંનેની પાસે પાસે છે અને વડલો છે, તો ના રાતે મહેલ પણ બની જાય છે અને લોહીના આંસુથી વડલોમાં વરસાદ પણ થાય છે. અહીંના લોકો એવું કહી રહ્યા છે, ખરેખર એ સત્ય છે ને વીર માંગડાવાળા સાક્ષાત એ વડલામાં વિરાજમાન છે. આપણે એ વડલાના પણ દર્શન કરી લેવી. પહેલાં આ મંદિરના આખો દર્શન કરી લેવી, પછી આપણે જે વડલો છે એ બાજુમાં જ છે, આપણે એમના એ વડલાના પણ દર્શન કરી લેવી. ના એવું કહી રહ્યા છે. અને આવડો વડલો છે અહીંયા વીર માંગડાવાળા આવડા વડલામાં સાક્ષાત વિરાજમાન છે અને અહીંયા છે ને લોહીના લોહી તરીકે આ વડલો વરસે છે, બરોબર છે. અને અહીંયા રાતમાં એવું છે કે મહેલ પણ બની જાય છે અને સવારમાં જોવો તો એ વડલો થઈ જાય છે. અને અહીંયા તમે એમનો ઇતિહાસ જોજો તો તમને ખબર પડી જાય છે કે પદ્માનો યુટ્યુબ ગૂગલ ગમે એમ હોય સર્ચ મારો તો એમનો ઇતિહાસ પણ છે. અહીંયા રાતમાં એવું છે, અહીંયા સાક્ષાત વિરાજમાન છે અને અહીંયા ભૂત તરીકે વડલો પૂંજાય છે, બરોબર છે. આવડા અહીંયા મામા અને પદ્મા અને એની બધાનું અહીંયા જે ધીંગાણું થઈ ગયું હતું એ આ જગ્યા ઉપર થઈ ગયેલું હતું. તમે ઇતિહાસ જોઈ લેજો, તમને પણ ખબર પડી છે. આ વડલો છે, બરોબર છે. આ ગમ ઘોર છે, વડલો પર છે. અને તો કોમેન્ટમાં જય વીર માંગડાવાળા લખવા ભૂલશે નહીં. અને દર્શક મિત્રો, જો આપણે ચેનલ ઉપર હજી તક નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, શેર કરો. મળીએ નવા લોકેશનની સાથે નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.